દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. કયા કયા વિસ્તારોમાં આજે પણ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે, કઈ તારીખથી ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદનો પાવરફુલ રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ નવા રાઉન્ડને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વળી જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં લીલા દુષ્કાળની જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ નકશા દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલા મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં નવા રાઉન્ડ શરૂ થવાને લઈને ફરી એકવાર આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળના ઉપસાગરમાં સર્જાતી પરિસ્થિતિઓને કારણે વરસાદી સિસ્ટમ વધુ સક્રિય બનવાની સંભાવના છે. ડીપ ડિપ્રેશન અથવા લો પ્રેશર વિસ્તાર ઉભો થાય તો તેની સીધી અસર ગુજરાત ઉપર થઈ શકે છે. જુલાઈના અંતિમ દિવસોમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદના આગમનની શક્યતા છે. ખાસ કરીને 28 જુલાઈ પછી પવનની ગતિમાં વધારો થતો જોવા મળશે. કેટલીક જગ્યાએ પવન 50 થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પણ ફૂંકાઈ શકે, જેને લીધે તંત્રએ સતર્ક રહેવાની અને તાત્કાલિક પગલાં લેવા માટે તૈયાર રહેવાની સલાહ આપવામાં આવી છે. ઓગસ્ટ મહિનામાં વરસાદની સ્થિતિ વિશે જણાવતા તેમણે કહ્યું કે 4 થી લઈને 8 ઓગસ્ટ દરમિયાન ફરી એક નવી વરસાદી સિસ્ટમ સર્જાશે. 6 થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થવાની સંભાવના છે. પછી 17 થી લઈને 19 ઓગસ્ટ દરમિયાન બીજી વરસાદી સિસ્ટમ સક્રિય બનશે. 23 ઓગસ્ટ બાદ વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટશે. વરસાદ સાથે ઝેરી જીવજંતુઓનો ખતરો પણ વધી શકે છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં પણ ઉમદાર વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી અને ઓક્ટોબર મહિનાની શરૂઆત સુધી વરસાદ ચાલુ રહેશે તેવી શક્યતા પણ તેમણે દર્શાવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં લીલો દુષ્કાળ પડવાને લઈને આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ ફરી એકવાર આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે.
જેમાં રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરાઈ. રાજ્યમાં છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યના અમુક વિસ્તારોમાં ઝરમર તો વળી ક્યાંક 4 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ રહ્યા છે. આવામાં આગાહીકાર એવા પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી, જેમાં તેમણે જણાવ્યું કે હવે પછીની વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે અને અમુક જગ્યાએ તો 10 ઇંચ કે તેથી પણ વધુ વરસાદ પડવાની સંભાવના છે, એટલે કે લીલો દુષ્કાળ પણ કહી શકાય. રાજ્યમાં આજથી વરસાદમાં ઘટાડો થઈ શકે, વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં ઘટાડો થઈ શકે, પરંતુ વધુ એક બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે, જેને લીધે ગુજરાતમાં લાંબો અને મોટો વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. મિત્રો, 23 અને 24 તારીખ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા નોંધાતા રહેશે. ત્યારબાદ 25 તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે, જે 31 સુધી ચાલુ રહેશે.